Chhotaudepur ખાતે હજરત મખદુમ હાજીપીર નિઝામુદ્દીન બાવા સાહેબનો બે દિવસીય ઓગણસિત્તેરમો ઉર્સ મેળો યોજાશે. છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોળ ગાદીના સજ્જાદા નસીન, એક સંપીના ચાહક રાજપ્રિય પીરજાદા મૌલાના મૌલવી ગુલામે નબી સૈયદ મખદુમ હાજીપીર નિઝામુદ્દીન ચિશ્તી ફરીદી બાવા સાહેબ તથા મોટા મિયા માંગરોળ ગાદીના ખલીફા મખદુમ બહાદર અલી શાહ મખદુમ મોહમ્મદ શાહ રહેમતુલ્લાહ ચિશ્તી ફરીદી કાદરી નિઝામી સાબરી જબલપુરીનો ઉર્સ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઓગણસિત્તેરમો ઉર્સ આગામી તારીખ દસ અને અગિયાર જુલાઈ ગુરુ અને શુક્ર બે દિવસ મનાવવામાં આવશે. તારીખ દસમી જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારે સંદલ શરીફ અને તારીખ અગિયારમી જુલાઈ બે હજાર પચીસને શુક્રવારે ઉર્સ શરીફ મનાવવામાં આવશે. આ બંને દિવસોએ ફૂલ ચાદર, સંદલ ચાદર, ગિલાફના જુલુસ કસ્બા કવાંટ રોડ ખાતેથી નીકળી જેલ રોડ થઈ દરગાહ ખાતે પહોંચશે. આ બંને દિવસોએ હાજી પીર નિઝામુદ્દીન બાવા સાહેબના ભત્રીજા, એકલબારા ગાદીના સજ્જાદા નસીન હાજી કદીર પીરજાદા બાવા સાહેબ, ઝઘડિયા ગાદીના સજ્જાદા નસીન હાજી રફીક બાવા સાહેબ ખાસ ઉપસ્થિત રહેશે. તારીખ દસમી જુલાઈ બે હજાર પચીસ ગુરુવાર અને તારીખ અગિયારમી જુલાઈ બે હજાર પચીસને શુક્રવાર બંને દિવસોએ ભજન કવ્વાલીના જલસા થશે, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાવિક ભક્તોને પધારવા ઉર્સ શરીફના આયોજક ભગત પરિવારના નવાજ ભગત દ્વારા સર્વેને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા છે. આવો સાંભળીએ આ ઉર્સ અંગે ઉર્સના આયોજક ભગત પરિવારના નવાજભાઈ ભગત શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ આઠ તારીખ બુધવારથી ઘેર ઘેર ગૌ પાળવાના ઉદ્દેશક હઝરત હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબનો ઓગણસિત્તેરમો ઉર્સ મેળો પ્રારંભ થાય છે, જેમાં આખા ગુજરાત અને આજુબાજુના રાજ્યમાંથી ઘણા બધા ભક્તો એમની ભજન મંડળી સાથે પધારવાના છે. એ એનું અમે ભગત પરિવાર તરફથી આમંત્રણ આપીએ છીએ અને એમના રહેવા, ખાવા, પીવાની વ્યવસ્થા ભગત પરિવાર તરફથી કરવામાં આવે છે. આ પ્રોગ્રામની શરૂઆત રાત્રે દસ વાગ્યે ખિદમતથી ચાલુ થશે, જેમાં દરગાહના ગાદીપતિ હઝરત રફીક બાબા સાહેબ અને હઝરત કદીર બાબા સાહેબની ઉપસ્થિતિમાં ખિદમત અને સંદલ શરીફ તથા ચાદર શરીફ પેશ કરવામાં આવશે.